મુકા એ હોડણી મારી, હોડણી મારી આબુ ગઢની હેલી મારા પ્રજાપતિ ભલે શણગારી હોડણી રે. જાવું મારે, જાવું મારે કોટિયા રૂડા ગમે મારા રાયતા બોલી શણગારી સધી હોડણી રે.
રામ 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 રામ. એ સભાવાળો ખૂબ જે હું એક પરત્યાના ઉતારના થાળાની સધી શિકોતર માતા એ ભાઈ. એ અજબપુરાના પ્રજાપતિઓ ખૂબ જે વેળાએ મારા સધી શિકોતરના ભગવાન ખૂબ જે કહે છે. એ અંબાયણના પ્રજાપતિઓ ખૂબ જે કહું છું, દશરથ ખૂબ જે કહું છું વેળાએ. સારું સારું સારું. પ્રજાપતિઓ ખૂબ જય, અંબાલાલ મણિલાલ ખૂબ જય. લ્યો મહેન્દ્રભાઈ, ઓના ભોણે પિયાલે મજા. હું કહેતો હરિવેગરા એપી, હું કહેતો હરિવેગરા વધારાનો વેપાર આજ સુધી કર્યો નહીં, કોઈ દાડ કરતી નહીં.
એટલે ભાઈ અવાજ ઓછો કરો.
તો અમે હોદના બેઠા તો મહેન્દ્રભાઈ ગણપતભાઈ અમે હોદના હેપી બેઠા તો, પણ દરેક ભુવા આવી ગયા. એમાં મારે વાતો બોલેલી એમાં સહેજે રહીના દોણા જેટલો આઘો પાછો મને પાછો આપજો. લ્યો. એ રામ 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 ખૂબ જય.
દશરથ, આ વાતો તો હું આગળ બોલેલી છું, આગળ બોલેલી છું. અને કદાચ આ પ્રજાપતિઓનો મારો મેર થયો છે અને કદાચ ઓનો સો વર્ષ થયો હોય કે એસી વર્ષ થયો હોય, એ તો મારો નાથ જાણો, મારો ભગવાન જાણો. હું કહેતા હરિવેગરા નકર હું તો ખીચામાં શું લઈને આવ્યો છે ને ખાઈને શું આવ્યો છે એ કહેવા વાળી માતા છું. એ રામ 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 કેતન, મારે ઉત્તરને માતાના પ્રભુ જબરાજી, પણ જો સુધી એની વાગત તો સુધી હું વગાડવા વાળી માતા છું. એપી કુવાજી, જો સુધી એની વાગત તો સુધી વગાડવા વાળી એવાય છું. નકર ખીચામાં શું લઈને આવ્યો છે ને શું ખાઈને આવ્યો છે એની વાત ના કરું તો મારી બાવાની માતાના ભગવાન કોમ કહેતા. એ
એ વનમાં બોલે મોરલાન મીઠી એની વોણી, વનમાં બોલે મોરલાન મીઠી એની વોણી, અમારા સધી સિકોતર લખોણી. હાજી બાબુઆ.
વેળાએ રમત કરી છે મિયા તો હજી મેં પગના હાથ તો લોબા કર્યા નહીં એમ મણીલાલ, મેં હજી હાથના પગ તો પોરા કર્યા નહીં અહીં. પણ રાજા એક દાડ પોરા ના કરું તો મારા જદ્દીના ભગવાન ગોમ જતા દશરથ, આવું કઉ છું. મેં તો રમત જ કરી છે, રમત રમતમાં વટ થઈ ગયો છે. હજી મારા ખેલ તો હજી બાકી છે, હું આવું કહું છું. અને મણીલાલ એમ બોલી છું, જગતમાં જો મેસના હલવા દઉં તો મારા જતીના ભગવાન ગોમ જ્યાં હતા. હું આવું કહી દઉં છું.
મળી
ખૂબ જે લ્યો મજા. નકર ભાઈ મને દેવને તો કાલની એ ખબર પડે છે ને આ પડદા પાછળ શું બોલવાનો છે એ મને ખબર પડે છે. પણ હું દરેકની માજામાં બોલું છું, દરેકની માજામાં બોલું છું. તમે માણસ છો ને અમે દેવ છીએ. એક બેન ત્રણ વખત જતા કરે ને ચોથી વખતે ઘોઘરા ના બેવું તો મારું નામ જવું નહીં લ્યા. એ ખૂબ જે તો દશરથ એવું બોલી છું કે કાલ હવારે હું ઉતારની માતા જોઈ પાટીઓ રોપીને જઈને એમાં કોઈના કોણ ઉપાડવા દઉં તો મારા જહોના ભગવાન ગોમ જતા આવું બોલીને જાઉં છું. જાઓ ખૂબ જે એ દાડાની બોલી છું, તારી રાતે બોલી છું, હેપી બોલી છું, મહેન્દ્ર બોલી છું કે નહીં બોલી, ગણપત બોલી છું કે નહીં બોલી. આ ખૂટ વાગી જાય મારે ઉતારની માતાના ચોલ્લા કરેલા મણીલાલ કબદરા જવા દઉં તો મને જહોન રોમ રોમ કહી દેજો. અને કોઈ દાડા ખૂટ મારે ને તને મેસના અડાવા દઉં, કોઈના પ્રજાપતિને પાકવા દઉં કે મણીલાલે ખોટો કર્યો તેના ઘોઘરા ના બેહું તો મારો નોમ જવું નહીં લ્યા. ખૂબ જે વેળાએ બોલું છું અને બનાવવા વાળી માતા છું, પણ એની ચાલે તો સુધી ચાલવા દેજો અને પછી મારો વેપાર ચાલુ થઈ જાય. હેપી દશરથ મજા લે. અને લેબુ કાપવા વાળો તો રોમ રોમ છે લ્યા, મારા નીને તો રોમ રોમ છે લ્યા.
આયુ
ખૂબ જે કોનો પહોંચ્યો તો જ મેં ખોરા પકડ્યો કરી છે.
મણિલાલ ખોટું બોલું ને તો આજ મારો ભગવાન ચોખ્ખો પડે. પનો પહોંચ્યો તો સુધી એ ખોરા પાઘડીઓ કરી છે. પણ જો મયંક હાચવજે, હવે તો તારે હવે તારે દાડો ને તારો રાત, હું તો જતી કાલ સવારે જતી રહેવાની છું. આ દીવા તારા હવે ચમના હાચવવા તમારા ચારને જોવાનો, પણ કાલ સવારે સૂર્યની શેડ ફૂટ અને નાભીમથી કાઢીને મૂકી દેજે. કુટુંબના કજિયા કુટુંબ જોડે પડ્યા, તારી નીતિનો ભાવ તારા જોડે, પણ હાવ હાચવા દિવસ થઈ જશે. અને હોનાનો ઉરત કાલ હવાથી નાવ ગળો તો મારા જહુના ભગવાન ગમ જતા ઝઘડા ઝઘડા જોડે રહ્યા. પણ આ નેવ અને જે આવે ને તારી દેવકીન ભરમોળે ને વીર દોઢ આલો તો જ દોરડાના વેપાર કરજે, નકર કરતો નહીં. કાલ મરતો હોય તો આજ મરવા દેજે, એટલે હું જહુ આવ કહી દઉં છું. જા
કેવો પ્રજાપતિ પ્રજાપતિ મહેન્દ્રભાઈ દીપા ભુવાની માતાનું ચેવું કેવું છે. ભાઈ ભાઈ ન જુવારું હોય, ભાઈઓન વીઘા વીઘા વેચવાના હોય. અરર દેવ દેવ મો કોઈ દારો જુવારાની માટલી વેચવાની ના હોય ભાઈ.
કેતન બોન કુવાસી, યા તારા ધંધે ભોણીએ મજા, તારા વ્યવહાર તહેવારે મજા, તારા બાળ ગોપાળે મજા. હું ઉતારની માતા વેળાએ બોલું છું, જો આવું ના આવું ચાલશે અને ઓનાથી હવાયું ના કરું તો મારા ભગવાન ગમ જતા. આનંદ આનંદ નો મોજ ખમાન ખમા જ કહું છું. પોતે ચડાઈ દે અને કોઈ દાડ દુબળો વેપાર નહીં આવવા દો, ના સરસ્વતી જગતમાં નહીં થવા દઉં. ખૂબ જય. લો મણીલાલ, હું બોલી એ પડ્યું અને અમને કર્યું એ પડ્યું, બરાબર. કાલ સવારે અમે દેવ પિયાલા લઈને અમારા મઠમાં બેસી ગયું. દશરથ, તું એ પ્રજાપતિ છું, આ પ્રજાપતિ, હું ઉતારની છું. તારી તોહણી મારી તોહણી એક જ છે. તારી તોહણીમાં હું ચા પીવું, તું મારી તોહણીમાં ચા પીવું, એટલે તું હું જુદો નહીં. પણ આગળ જવું એટલે હું નહીં, હું સધી ના પટકાવું તો મારા જદીના ભગવાન કોમ જતા લ્યા, આવું કહી દઉં છું. એવા મારા જદીના ભગવાન કે છે, જાઓ દશરથ, કે ભાઈ આ તો સભા છે, કોઈને કોઈ વધારે કહેવાય નહીં, મુકમમાં કહેવાય. અને જેના કોણ ખુલ્લા હોય હોભરી લેજો. કાલ સવારે ચડ ફૂટશે એટલે મારો ડગલો ભરવાની છું. આ બીજા વચ્ચે બોલીને જઉં છું. અંબાલાલ અને મણીલાલ અને સિક્કા ના મારું તો મારી ઉત્તરની માતાના ભગવાન ગમ જતા. આનો આનો આ દાડો આવવા દેજે મયંક, ઓ આ દાડો રચના ના રચું તો મારા સધીના ભગવાન ગમ જતા. દશરથ આવું કહું છું. હા મેળાએ આવું કહું છું કે દશરથ તમારામાં વાટક્યો ખખડે ને મારામાં ખખડે, તમારામાં આગુ પાછું થાય ને મારામાં આગુ પાછું થાય. તમારે નાતય નોની છે ને મારે નાતય નોની છે, પણ મન દેવના હરખી કરતા નહીં. કહું છું કે તમે ભાવના છો, તમે ભાવના છો અને હું તમારી ભાવના છું. દેવકી શું છે હજી કોઈને ખબર જ નહીં. દેવકી આવડું સમજી હતી, દેવકીને આટલું સમજી હતી. પણ લ્યો, તમારી દેવકી જબરી છે, દેવકી હાચવજો ને પેલો વીર જબરો છે ને ભરમોણી એ તમારી છે ને મારી છે, એટલે આ જગ્યાએ ખોટું થવા દઉં તો મારા ભરવાણીના ભગવાન કોમ જ્યાં હતા. લ્યો, ખૂબ જે દશરથ સારું બનશે અને તારો ભાવ છે, તારા ભાવનો બદલો ના લો વેળાય તો મારા સતીના ભગવાન કોમ જ્યાં હતા. લ્યો, ફરો, આનંદ કરો અને હારું હારું ને હારું કરો. કોઈ દાડ અમે દેવ શેટો નહીં રહ્યા. જમણથી ડાબા ના ફરું તો મારું નોમ માતા નહીં. કહું છું, ડાબાથી જમણા ના ફરું તો મારું નોમ માતા નહીં. મયંક, આજનો ઉજાગરો બરાબર ચોપડા લખી દેજે ને કાલ સવારે સાઈડ ફૂટ એટલે બધું મૂકી દેજે. કાલ કાલ સવારે તને પાઘડી પહેરાઈ જવાની છે મારા દેવના નોમની. લે, પછી તારા શું વિચારું ને મારા દેવકીને શું વિચારું એ તારા ને મારા પેટની વાતો છે. મણીલાલ, આ શું બોલું છે ફોન રાખજે, શું બોલું છે ફોન રાખજે. કજિયા તમારા મોણાના મારા દેવકીના નહીં વેળાએ હું બાવાની માતા એ ભાઈ. એ રામ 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 રામ. ખૂબ જય મણીલાલ. કજિયા તમારા મોણાના મારા દેવના નહીં, મારા દેવના નહીં. મને દેવના તો મને દેવકીને તમે ઓરતો કરો એટલે હું દેવકી આવવાની છું. મને વીરને ઓરતો કરશો એટલે હું વીર આવવાનો છું. પણ તમારા વેપાર નોખા રાખજો ને મારા વેપાર નોખા રાખજો. ભોણે પિયાલે ખમા ના કહું, ભોણે જે ખમા ના કહું તો બાળ ગોપાળે ખમા ના કહું તો મારા આ પાટિયો રોપેલો નફો દો. ખૂબ જય દશરથ. આ સુધી મીએ તો જો જો ચોલ્લા કર્યા છે, કોઈ દા દુબળા વેપાર કર્યા નહીં. પણ દશરથ હજી નવ મહિના ખમી જા. હા ના, મયંક જોડે બત્રી બોલું ને બત્રી ના બનાવું તો મારા જધીના ભગવાન ગમજ્યા હતા હેપી. પણ હજી તો બરાબર નવ મહિના સુધી મયંકને હું તાજવા તો લે, હું દેવકી તાજવા તો લે. અને મયંક તું ઊંઘી ઊંઘી રહ્યો હોય ને ઓશિકા આવીને દેવકી ના લાવ તો મારા જધીના ભગવાન ગમજ્યા હતા. જા, આવું કહી દઉં છું. અને લે, એ મારા ભગવાન આવું કે છે. અને કાલ સવારે તું અને તારા ઘેરથી બરાબર આ મારા ભોણા પિયાલે મારો નિવેદો થઈ જાય અને બે બે જીભ કચડીને ઘેર જજો મેહોણા. અને તમારે નાભીમાં પડી છે દેવકી જોડે પૂરો ના કરાવતો મારા શંકર ભગવાન બોલ જતા. એ રામ, ખૂબ જે શું બોલું છે તમને અમને પડે છે? મયંક, જીભ કચડીને પાછો વળજે તારા મેહોણામાં અને દેવકીને તારા પગલા લઈને આવતો મારા જહુના ભગવાન ગમ જતા. લે, આ ફરીથી બોલું છું, તું જોડું દેવકી જોડું તારો વીર જોડો, મારે જતીને આટલું કામ કરવાનું છે. અને શંકરનો ખોરા પાઘડ્યો કરે ને બાત ના બેડાવું તો મારા જહુના ભગવાન ગમ. મણીલાલ, તારી મુમત છે મારી જતીની મુમત છે. ભગવાન જોડે છે ને એના કરમનું હશે. ઝૂંટ મારે ના લાવતો મારા જહુના ભગવાન કોમ જતા. એ ખૂબ જે મારો પનો પહોંચે તો સુધી તો પહોંચી વળે, મારો પનો પહોંચે તો સુધી તો પહોંચી વળે. હા નાખથી અને કોઈનો લેબુ કે જો અડદ આવવા દઉં તો પેલે કાળકા જોડે તોણી ના બોતું તો મને જહું નહીં કહેવાનું. જો આટલો સુધી કહી દઉં છું ગણપત, વિદ્યાવાળા તો એક બેન ત્રણ, વિદ્યાવાળા તો એક બેન ત્રણ. એપી તારે મોન હોય તો મોનજે, હું ઉતારની માતા છું. તારા ને મારા એક બેન ત્રણ. મારું બોલેલું જો કોઈ દાડ કબદર જવા દે તો હું તારી એ માતા નહીં, મયંક તારી અને ભુવાના બાપની માતા નહીં. વેળાએ આવું કહું છું દશરથ, મને તો દેવના ભાવના પૂછે એટલે મારા ભાવનો જવાબ આલવો પડે. તો લ્યો, અમે દેવ તો સબ સરખો. કાલ મને દશરથ દીવો કહે છે, હું દશરથ નહીં, હું ભુવાના બાપની એ માતા નહીં દશરથ. તું બેઠા બેઠા કહે કે એ દીપકની જતીન તારા નેવામાં ના આવું તો મને માતા નહીં કહેવાની. તું બોલે ને તારા બોલે ના આવું મને માતા નહીં કહેવાની. તમારા મોણાના કજિયા મારા દેવના નહીં દશરથ, મારા દેવના નહીં. હું તો ભાવની ભૂખી છું, મને રૂપિયાના વેપાર નહીં. ખૂબ જે લો મજા મણીલાલ, સારું બનશે, સારું બનશે, સારું બનશે. જહના ના લાવ બોલી દી ને, બોલી દી ને કે મણીલાલ ફોન ઉપર બોલી દી, પાઘડી ના પહેરાવ તો મારું નોમ માતા નહીં લે. કહું છું પણ લ્યો ઘઉં સ નહીં, નકા મારે કહેવું છે એ કીધાવાની પાછી ના વરત. કહું છું કે જે બની ગયું બની ગયું, બની ગયું બની ગયું, પણ હવે મારાથી કશું બોલાય છે ને. મારા નોમનો તો પાટ્યો રોપી દીધો. મણીલાલ શું બોલું છું, મારા નોમનો તો પાટ્યો રોપાઈ ગયો અને હોનાના પાયા બેહી જઈ, હોનાના પાયા બેહી જઈ. તો તમે અંબાયણથી દીવા લાવો, ગોમની ભાગોળમાં મને જતીન બધી આવડે છે. હું બત્રી લખનની માતા છું લ્યા, હું બત્રી લખનની માતા છું. ખાલી બાર નેવમ ઉભા રહીને જો દેવકી ના લાવું તો મારો નોમ જતી નહીં લ્યા. ખૂબ જે એ રામ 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 એ દાડ બોલી હતી મહેન્દ્ર, તારી દેવકી આઠે અંગે ના બેહાડું તો મારું નામ માતા નહીં. એટલે એકેય બુવાને એવું બોલવા દીધું કે નહીં બેહી? એટલે એકેય બુવાને બોલવા દીધું કે તો કાળકા ઊભી થઈ જઈશું હું. અને કોઈની જીભ લવા દઉં તો મને જહું નહીં કહેવાની. અને હજી પરંપરા કોઈ એમ કે, મેં આવું બોલું છું, પરંપરા કોઈ એમ કે આ દીવામાં ખોટ છે અને આ દીવામાં ખોટ છે, એ તાણ હું જહું જેસીબી લઈને આલે અને આ દીવા મારા પરત્યા લઈ જવાના. આવો કહી દઉં છું સભા વચ્ચે, કોઈ ભુવાઈ એમ કે આ દીવામાં ખોટ છે તો એ તાણ પરત્યાથી જેસીબી લઈને આવીને મારા ખોરામ ના ગાલો તો મારું નામ માતા ને. પણ એ ભાથીને મારા જહુમાં ઉભો રાખજે. આટલું વેળાએ બોલું છું પ્રજાપતિઓ કે મારો પાટ્યો રોપેલો છે. મણીલાલ બાર મહિને બોલું એટલે સિક્કો માર દઉં છું. અને એપી આ ત્રણ દીવા, ત્રણ દીવામાં કોઈ એવો ચબરબંધી પાકન કા દીવામાં ખોટ છે તો પરત્યા આવી જજો ને જેસીબી લઈને આ દીવો મારા પરત્યાની ભૂમિમાં ના ગાલો તો મારું નામ માતા નહીં. પણ મારું બોલું એટલા જવાબ આલો છો ભાઈ ભૂવો. આ સભામાં બોલું છું હું તો શીખતાવાળી માતા છું. બોલે કા બેહી જઈ એટલે બેહી જઈ અને તારા ભોણે પિયાલે મજા. હવે કાલ હવારથી તારું કરમ ને મારું નસીબ.
દશરથ ખોટું બોલું મને પાછી પાડજે. હું એવું બોલું છું, કાલે તારે પુનઃ પહોંચે તો શંકરને મૂચવાટી પડે અને તારું માગતું લેણું પાર પાડી દે કે મારા દેવના કોઈ મારા ભુવાના કોઈ મારા દુશ્મન નહીં હોતા. આવું શીખવાડું છું. કાલ સવારે તારી મરજી થાય ને મારી દેવકીનો દોઢ છૂટે તો જ વેપાર કરજે બાપા. તારી બૂન હોય, તારું ભણેજ્યું હોય. મણિલાલ ખોટું બોલું છું? તારી દેવકીનો દોઢ છૂટે તો જ મોથો મેલજે, નકા વધના વેપાર લાવતો નહીં. એમ એટલું કહીને કાલ હવારથી બેસી જજે કે હવે દેવકી તું કરું એ જ સાચું. અને તારે દેવકીનો દોઢ ના હોય તો ધોળવાય ના જતે. આવા આવા આમંત્રણ તે ત્રણ પોઈન્ટ દાણ ત્રણ હજાર લાય. મણિલાલ આવા આમંત્રણ તો ત્રણ પોઈન્ટ દાણા ત્રણ હજાર લાય, પણ મારી દેવકીની મરજી હોય તો જ ચાલ ઓટજે ને આવું કવર ઘેર લાવજે, ના કઈ એનાથી હવાય અને દોઢા દવાખાના નાગાલું મને માતા નહીં કહેવાની. એટલે આવા વેપાર કરું છું કે મારો સિક્કો માર્યો છે, મારો ચોલ્લો કરાયો છે, મેં મજૂરી કરી છે, જધી મેં બુઓ તૈયાર કર્યો, જો કદાચ એને ખોટ પડવા દઉં તો મને જધી નહીં કહેવાની. તો હું બત્રી લખણની છું, મારો બનાવેલો બત્રી લખણનો ના રાખો તો મારો નોમ માતા નહીં લે. ખુદ દે જો મજા. દશરથ બોલો, આનંદ થશે ભાઈ, આનંદ થશે બાપા. તમે દેવના હાચો છો, દેવના છો ને દેવના રહેજો બાપા. તમે દેવના હાચો છો, હું એ તમારા જેવી જ માતા છું. તમે દેવના હાચો છો, દેવ તમને હાચવશે બાપા. આ તો ભાવનું ભેગું કર્યું છે, કાલ આની ટેકરી થઈ જાય. હેઠ તો હરિજને આવે ભાઈ, એવું કઉ છું, હેઠ તો હરિજને આવે. દીવો ભરવા તો પછી એમ ના કહેતા કે ભાઈ અમે ના પહેરવા દઈએ. હું તો અઢારે આલમની માતા છું ભાઈ. હા, તો મારું નોમ અહીં લખાય છે દેવકીનો મઢ, એટલે મારી ચર્ચા થવાની છું. ને જેનો ભાવ હશે ને જે નમશે ભાઈ એના માટે બાયણો ખુલ્લો રાખજો, તમે વાંકી ના દેતા, નકર હું વખાઈ જાય. મહેન્દ્ર ગણપત હેપી અને ઓને લટી પડજો. બાર મહિના થતા થતા ઓનાઈ હવાઈ ના રચના કરાવતો મારું નામ માતા નહીં. મણિલાલ લ્યો રાજા રણછોડની જય.